પોરબંદરના ભીમ મહોત્સવ સમિતિ દ્વારા ત્રીજા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ સમૂહ લગ્નોત્સવમાં ભાગ લેવા નોંધણી કરાવવા અપીલ કરવામાં આવી છે.
આગામી 25/1/2026માં અમારા ત્રીજા લગ્ન ભીમ મહોત્સવ સમિતિ દ્વારા રાખેલ હોય અને એની લગ્ન નોંધણી દિવાળી પછી, ભાઈ બીજ પછી રાખવામાં આવેલ હોય અને એમાં ગરીબ માણસોને જોડાવામાં અમે આહવાન કરીએ છીએ કે જે મા બાપ વગરની દીકરીઓ હોય, મા બાપ વગરના હોય ને એ જોડાય તો વધારે અમને સારું અને સરળ લાગે. એનું કારણ છે કે અમે સાદાઈથી જે લગ્ન કરવા માંગીએ કે ના ઢોલ, નહીં પૈસા ઉડાડવાના, નહીં ફટાકિયા ફોડવાના કે નહીં ડેકોરેશન કે નહીં ખોટા ખર્ચા. એટલે અમારું એ જ કહેવાનું છે કે ભાઈ, તમે લગ્નમાં જોડાઓ, અમને કંઈ વાંધો નથી. લગ્ન સારી રીતે તમારા થઈ જાય અહીંયા ખોટા ખર્ચા વગરના અને થોડા ખર્ચામાં થાય. એ અમારી એક પહેલાં ને બાબા સાહેબની દેન છે કે ભાઈ, આપણે જેમ પણ ઓછો ખર્ચો થાય અને આપણા સમાજને ફાયદો થાય એના અમે એના રસ્તે હાલીએ છીએ. એટલે મારું કહેવાનું છે કે ઘેરે તમે ખોટા ખર્ચા કરતા હોય તો તમે ખોટા ખર્ચા પર કરો નહીં એવી અમારી નર્મ અરજ છે. અને સાદા અને સિમ્પલ લગ્ન કરીએ તો વહેલી તકે જોડાવા માટે ભાઈ બીજ પછી તમે અમારા નંબર નાખશું અને મેસેજ વાયરલ કરશું એટલે તમે નોંધણી કરાવજો.